એપિસોડ 11, આત્માની કર્તૃત્વ શક્તિ. અનંત ઉપકારી અનંત જ્ઞાની શ્રી તીર્થંકર પરમાત્માઓએ પરમતત્વની પ્રાપ્તિ કરાવવાના આશયથી આ ધર્મતીર્થની સ્થાપના કરી છે. આ જગતમાં સૌથી વધારે આકર્ષણ થાય અને પ્રાપ્ત કરવાની ઈચ્છા થાય એવું તત્વ પરમાત્મા તત્વ છે અને તે જ આત્માનું શુદ્ધ સ્વરૂપ છે. અત્યારે આપણે મલિન હોવાથી પરમતત્વથી ઘણા દૂર થયા છીએ, છતાં પરમતત્વને આપણે ન પામી શકીએ એવું નથી. તે માટે પ્રથમ પરમતત્વની ઓળખ તથા શ્રદ્ધા કરવાની છે. તે થયા પછી તે માર્ગે પુરુષાર્થ કરી આગળ જતા તેમના સ્વરૂપમાં લીન એકરૂપ થઈ શકીએ તો આપણે ParamTattva પામી શકીએ. તે માટે પહેલાં અત્યારે આપણા આત્મામાં રહેલા ગુણો અને શક્તિઓને સારી રીતે જાણવાની, ઓળખવાની જરૂર છે. આત્માની સચોટ સાબિતી માટે ઘણા દિવસોથી આપણે આત્માના અસાધારણ જ્ઞાન ગુણ વિશે વિચાર્યું. હવે આત્મામાં રહેલી કર્તૃત્વ શક્તિ દ્વારા પણ આત્મા તત્વની યુનિકનેસ વિચારીએ. આ વિશ્વમાં 2 પ્રકારની વસ્તુઓ દેખાય છે. એક શાશ્વત, અર્થાત જે કાયમની છે, અને બીજી અશાશ્વત, એટલે જે અનાદીની નથી પરંતુ ઉત્પન્ન થઈ છે, સર્જન પામી છે. હવે જે શાશ્વતી વસ્તુઓ છે તે સર્જન જ નથી, માટે તેને બનાવનાર કર્તા ન હોય, તેમાં સર્જકની જરૂરત જ નથી. પરંતુ જે સર્જન છે એમાં સર્જકની અવશ્ય જરૂર પડે. નિર્માણ હોય ત્યાં નિર્માતાની જરૂર પડે. આ સૃષ્ટિમાં રોજ નવું નવું સર્જન દેખાય છે. રોજ નવા મકાન બને છે, નવા નવા ઝાડ ઉગે છે, મનુષ્યનો અને પ્રાણીઓનો જન્મ થાય છે. આમ રોજ નવું નવું સર્જન દેખાય છે. વળી કાંઈ જ હતું નહીં, એકદમ ધડાકો થયો અને શૂન્યમાંથી સર્જન થયું એવું પણ દેખાતું નથી. માટે કોઈક તો સર્જક એટલે એને બનાવનાર હોય જ. પણ ક્યારે એવું કાંઈ જોયું, જાણ્યું, સાંભળ્યું નથી કે કોઈ જડ વસ્તુઓએ પોતે કોઈ વસ્તુ બનાવી હોય. આમ આ મેક્રો વર્લ્ડમાં જેટલી વસ્તુઓ દેખાય છે તેનો કર્તા આત્મા જ છે. ચશ્મા, કપડાં, ઘર, લાકડું, જે પણ વસ્તુ દેખાશે તે બધું બનાવનાર આત્મા જ હશે. આ વસ્તુ બનાવવા જોઈતા રો મટીરિયલ બનાવનાર પણ આત્મા જ હશે.
આમ બધા સર્જનમાં મૂળ કારણ આત્મા છે. પછી કોઈ એક આત્માએ બનાવ્યું હોય કે કલેક્ટિવલી ઘણા જીવોએ બનાવ્યું હોય તે બની શકે છે. જેમ પહાડો છે તે પૃથ્વીકાયના જીવોએ તેમના જથ્થાબંધ શરીર બનાવ્યા એમાંથી બન્યું છે. તે રીતે જંગલો છે તો તે વૃક્ષોનો સમૂહ છે. તે તે વનસ્પતિ કાયના જીવોએ પોતપોતાના દેહનું સર્જન કર્યું અને જંગલનું સામૂહિક રીતે સર્જન થયું. તેમ નદીનું સર્જન અપકાયના જીવોએ કર્યું. આમ સૃષ્ટિમાં જ્યાં નજર કરશો તે બધું કોઈને કોઈ આત્માએ બનાવ્યું હશે. આત્મા વિના કોઈ વસ્તુ બની ન શકે. જેમ જ્ઞાન તે આત્માની મોનોપોલી છે, તે જડમાં ન હોય, તે સત્ય જેમ પથ્થરની લકીર જેવું છે, તેમ આ પણ પરમ સત્ય છે કે કર્તૃત્વ શક્તિની મોનોપોલી પણ આત્માની જ છે. પરંતુ તમે મશીનથી એટલા અંજાઈ ગયા છો કે આત્માની શક્તિઓમાં તમને વિશ્વાસ નથી બેસતો. સાચું કહો, રોબોટને જુઓ એટલે મોઢું ભરાઈ જાય. તેને કાર્ય કરતા જોઈ તે જ તમને કરતા લાગે ને? પરંતુ થોડુંક વિચારો તો રોબોટમાં એલ્ગોરિધમ સોફ્ટવેર ભર્યો છે, એનાથી તે બધું કરે છે. તો તેનામાં આ બધું ભરનાર, તેને બનાવનાર પણ કોણ આવશે? આત્મા જ આવશે. બધે અલ્ટિમેટ કરતા પ્રેરક બળ આત્મા જ આવશે. જેમ સુથાર લાકડામાંથી ટેબલ બનાવે છે તો લાકડું આકાશમાંથી અધ્ધરથી ટપકવાનું નથી, પરંતુ વનસ્પતિના જીવોનું તે સર્જન છે. આમ હરેક વસ્તુ અને તે વસ્તુઓના રો મટીરિયલ જે પણ છે તે બધું આત્માનું જ સર્જન છે. હવે કોઈકને પ્રશ્ન થાય કે જો બધું બનાવનાર આત્મા છે તો આત્માને બનાવનાર કોણ? તો એનો જવાબ આપતા પૂજ્યશ્રી કહે છે કે આત્મા તે શાશ્વતું દ્રવ્ય છે, માટે તેનું કોઈ કરતા નથી. હા, એટલું છે કે તમે માણસમાંથી કૂતરું બનો તો તિર્યંચ અવસ્થાનું સર્જન તમારા આત્માએ જ કર્યું એમ કહેવાય. એક અવસ્થામાંથી બીજી અવસ્થામાં તમારા આત્માનું રૂપાંતર થયું તે રૂપાંતર પણ એક પ્રકારનું સર્જન જ છે. તમારા વાળ, આંખ તે બધું તમારા આત્માનું અનપેરેલલ સર્જન છે. સાચું કહો, આવા વાળ, આંખ બનાવવાની તાકાત કયા મશીનમાં છે? કહેવાય કે આજે મશીન એ જ છે, બધે વિજ્ઞાનની બોલબાલા છે, આટલા તોતિંગ મશીન્સ વિજ્ઞાને શોધ્યા, પણ તમારા આત્માએ જેવી ચામડી, આંખ, કાન બનાવ્યા તેવી બનાવવાની તાકાત એક પણ મશીનમાં નથી. જ્યારે તમારો આત્મા બહુ ઇઝીલી રમતમાં આ બધું બનાવે છે તે પણ એક્સ્ટ્રાઓર્ડિનરી યુનિક છે ને? બધે આત્માની કર્તૃત્વ શક્તિ જોતા શીખો.
આજે દુનિયામાં જાત જાતની ઔષધિઓ, વિશેષ દવાઓ, સુંદર ફૂલો, ફળો દેખાય છે, તે બધું માટી, ખાતર, પાણીમાંથી વનસ્પતિના જીવો બનાવે છે. આમ વિચારો તો માટી, ખાતર આદિ કચરો જ છે, છતાં એમાંથી આવી સુંદર, આકર્ષક, સ્વાદિષ્ટ વસ્તુઓ બનાવે છે કોણ, તે તો વિચારો. એક મશીન તો એવું લાવો જેમાં એક બાજુએ માટી, ખાતર નાખો અને બીજી બાજુથી સફરજન, ચીકુ નીકળે. કોઈ scientist H2O is equal to hydrogen અને ઓક્સિજનમાંથી પાણી બનાવી શકશે? ફેક્ટરીમાં વાળ બનાવી શકશે? નહીં ને? કારણ કે આ બધું બનાવવાની શક્તિ આત્મામાં જ છે. આ બધું પ્રત્યક્ષ હોવા છતાં તમને આત્માનું મહત્વ નથી, તો સત્ય જોવા છતાં પણ તમે આંધળા છો ને? આપણે ચેલેન્જ સાથે કહી શકીએ કે આત્મા સિવાય બીજા કોઈથી સૃષ્ટિમાં દેખાતી વસ્તુઓનું સર્જન થયું નથી કે થવાનું પણ નથી. બધું આત્મામાં હોવા છતાં તે દેખાતું નથી અને આત્મા કરતાં સાવ કચરા જેવી જડ વસ્તુઓમાં તમારું મન ભરાઈ ગયું છે. આત્માની કર્તૃત્વ શક્તિ સમજશો તો એક વખત અંદરમાં ઘા લાગશે. આપણી આંખ ઉગાડી દે એવી આ બધી વાતો છે. કર્તૃત્વ શક્તિ તે આત્માની અજબ ગજબની શક્તિ છે. અજાયબીની અજાયબી એટલે આત્માની કર્તૃત્વ શક્તિ. પરમાત્મા તત્વને પામવું હશે તો આત્માની શક્તિઓને, ગુણોને, તેના સ્વરૂપને ઓળખવા જ પડશે. વળી આત્માને ન સમજે, એનો મહિમા જેને હૃદયમાં ન ઉતરે તે ક્યારેય પરમતત્વને ન ઓળખી શકે, એની નજીક ન જઈ શકે, સાધના દ્વારા પરમને પામી પણ ન શકે. આમ આત્મતત્વની ઓળખ, એના દ્વારા પરમતત્વની ઓળખ અને સાધના દ્વારા તેને પ્રાપ્ત કરવામાં જ ભવની સફળતા છે. આ ભવમાં સૌથી મહત્વનું કરવા લાયક આ જ છે. આ નહીં થાય ત્યાં સુધી સમ્યક્ત્વ પણ નહીં આવે. સમ્યક દ્રષ્ટિને આખું જગત અસાર, તુચ્છ લાગે, ધૂળ જેવું લાગે અને પોતાનો આત્મા જ સાર લાગે, કારણ કે તેને ખબર છે કે આત્મામાં છે એવું બીજે ક્યાંય નથી. તેને મેળવવામાં જ સાર્થકતા છે. AtmaTattva પ્રાપ્ત ન કરીએ તો બીજું બધું મેળવેલું ધૂળ બરાબર છે. માટે શુદ્ધ પરમાત્મ તત્વ પામવા એનું મન સતત તરસતું હોય છે. તેને માટે આવે કે મોક્ષે ચિત્તમ ભવે તનુ. સમ્યક દ્રષ્ટિ શરીરથી સંસારમાં હોય, પરંતુ તેના મનમાં તો મોક્ષ જ રમતો હોય, કારણ કે તેમને આત્મામાં જ રસ હોવાથી સદા મોક્ષ યાદ આવ્યા કરે છે. આપણા આત્મામાં રહેલ શક્તિઓ ઓળખીએ, એના દ્વારા તે શક્તિઓના ઉત્કૃષ્ટ માલિક એવા પરમતત્વને ઓળખીએ, તેમની સાથે જોડાણ કરી તેમનામાં તલ્લીન થવા પધારો. પૂજ્ય ગચ્છાધિપતિ યુગભૂષણ સુરીશ્વરજીની મધુરી વાણીમાં ભીંજાવવા.